નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકો અને રાહદારીઓને સાવચેતીના ભાગરૂપે ઓવરબ્રિજ ઉપર તાર લગાવાયા. ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકના ગળામાં દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે તંત્રની કામગીરી. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચીકીનો ગૃહ ઉદ્યોગ ધમધમી ઉઠ્યો. અંકલેશ્વરની વિવિધ ફ્લેવરની ચીકીને દેશ વિદેશમાં બોલબાલા. સેલારવાડના એક પરિવારે પોતાના ઘરમાં ચીકી ઉદ્યોગ વિકસાવ્યો. અન્ય મહિલાઓને રોજગારી પૂરી પાડતો ચીકી ઉદ્યોગ. ભરૂચ નગરપાલિકાના કર્મચારી પેન્શનર મંડળ દ્વારા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવા માંગ, પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ. ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકના ગળામાં દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે તંત્રની કામગીરી હાથ ધરી છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે પતંગ રસિકો ઉત્સુક બન્યા છે, ત્યારે તંત્ર દ્વારા પણ વાહન ચાલકોની સાવચેતીના ભાગરૂપે ભરૂચના ઓવરબ્રિજ સહિતના અન્ય વિસ્તારોમાં લોખંડના તાર બાંધી અનોખી રીતે સાવચેતી રાખવામાં આવી રહી છે, જે કામગીરી આવકારદાયક કહી શકાય તેમ છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉત્સુકતા પતંગ રસિકોમાં જોવા મળી રહી છે, જેના પગલે પતંગ રસિકોની દોરીથી કોઈ વાહન ચાલક ઈજાગ્રસ્ત ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચના વિવિધ જાહેર માર્ગો ઉપર સ્ટ્રીટ લાઇટ સાથે લોખંડના તાર બાંધી વાહન ચાલકોની સુરક્ષા કરવામાં આવી રહી છે. જેના પગલે ભરૂચના કોર્ટ રોડ ઉપર આવેલ ભૃગુ ઋષિ ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકોના ગળામાં પતંગની દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્ટ્રીટ લાઇટ સાથે લોખંડના તાર બાંધી વાહન ચાલકોની સાવચેતી રાખવામાં આવી રહી છે.
નમસ્કાર. આવનાર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા અનેકો વિસ્તારોમાં તાર બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને ભરૂચની જનતાને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની સાવચેતીના રૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા આ કામગીરી જલ્દી પૂરી કરવામાં આવશે. અને મારી ભરૂચની નગરની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે જો તમે બહાર નીકળો તો પોતાની સાવચેતીના રૂપે મફલર કે હેલ્મેટ પહેરીને નીકળો, જેથી કરીને અનિચ્છનીય ઘટના ન બને. અને આ તહેવાર નિમિત્તે ભરૂચની જનતાને હું હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવું છું. આ તહેવાર આપનો સારી રીતે જાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
ભરૂચ નગરપાલિકા કર્મચારી પેન્શનર મંડળ દ્વારા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવા બાબતે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકા કચેરી ખાતે પાલિકાના નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થયા હતા. તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને ચારસો કરતાં પણ વધુ નિવૃત્ત કર્મચારીઓના બાકી પડતા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવાની માંગ ચીફ ઓફિસરને કરવામાં આવી હતી. પાલિકાના કર્મચારીઓને બે વર્ષ પહેલા આ તફાવતના નાણાં ચૂકવી દેવામાં આવ્યા છે, પણ નિવૃત્ત કર્મચારીઓને વારંવારની રજૂઆતો બાદ પણ હજુ તે ચૂકવવામાં આવ્યા નથી. માત્ર ઠાલા વચનો જ આપવામાં આવ્યા હોવાનો પણ નિવૃત્ત કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો.
અમુક કર્મચારીઓને નગરપાલિકા તરફથી જે જવાબ આપવામાં આવે છે, જે ખરેખર ગોલ ગોલ જ હોય છે અને કર્મચારીઓને કોઈ આપવા નથી માંગતા એ રીતની જ એ લોકોની વાત હોય છે. હાલમાં પણ એમણે જે જવાબ આપ્યો છે એમાં કોઈ પણ બહાનું બતાવીને ટાઈમ બગાડવા માગે છે. એટલે આજે ના છૂટકે અમે પ્રતિક ઉપવાસ પર બેસવાના હતા, પરંતુ પોલીસ પરમિશન ના મળતા અમે છેલ્લા અત્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા છે અને ભવિષ્યમાં જો આ રીતનું જ થશે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની જરૂરત પડશે.
અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં એક પરિવાર વર્ષોથી પોતાના ઘરમાં ચીકી બનાવવાના ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. બનાવેલ વિવિધ ફ્લેવરની ચીકીનો સ્વાદ ભરૂચ, સુરત જિલ્લા સહિત દેશ વિદેશમાં લોકો માણી રહ્યા છે. આ પરિવાર પોતાના ચીકીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યા છે. ઉત્તરાયણ પર્વના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉત્તરાયણ પર્વમાં ચીકીની માંગ વધી રહી છે. અંકલેશ્વરના ચીકીનો સ્વાદ અંકલેશ્વર પૂરતો સીમિત રહ્યો નથી. અન્ય જિલ્લાઓ તેમજ દેશ વિદેશમાં લોકો અંકલેશ્વરની ચીકીનો સ્વાદ માણી રહ્યા છે. અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં રહેતા મુસ્તફા મુલ્લા વર્ષોથી ચીકીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ પોતાના ઘરમાં પરિવારના સભ્યો સાથે હાથ બનાવટની સિંગદાણા અને તલની ચીકી બનાવવાની શરૂઆત કરી હતી. શહેરના લોકો પાસે પણ તેઓને ચીકી બનાવવાનો ઓર્ડર આપતા હતા. જોકે સમય જતાં તેઓની ચીકીની માંગમાં વધારો થતાં તેઓએ પોતાના ઘરમાં ચીકીનો ગૃહ ઉદ્યોગ શરૂ કરી વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની શરૂઆત કરી છે. તેઓની ચીકી બનાવવા માટે સિંગદાણા, તલ, ગોળ, ઘી તેમજ ડ્રાયફ્રૂટની વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાનું શરૂ કર્યું. વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની સાથે વેચાણમાં વધારો થયો. સાથે તેઓના ચીકીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યા છે. હાલ ઉત્તરાયણ પર્વના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અત્યારથી જ લોકો ચીકીના ઓર્ડરો આપી રહ્યા છે. તેઓ પણ ઓર્ડરો પ્રમાણે ચીકી બનાવી આપે છે. મુસ્તફાભાઈ ઉત્તરાયણ પૂરતી ચીકી બનાવવાના બદલે હવે માંગમાં વધારો થતાં કાયમ માટે ચીકી બનાવી રહ્યા છે.
મારું નામ વસીમભાઈ છે, ન્યૂ જોલી ચીકી, સેલારવાડ, અંકલેશ્વર. અમે વર્ષોથી ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. અમે ત્રીજી પેઢી આ ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. પહેલાં અમારા ફાધર પણ ચીકી બનાવવાનું કામ કરે જ છે ને અમે કરતા આવ્યા છે પહેલાંથી. અમારા ત્યાં ઓર્ડરથી બધાની ચીકી બનાવવામાં આવે છે. આપણા ભરૂચ જિલ્લામાં આજુબાજુના ગામડામાંથી લોકો આવીને ચીકી બનાવી જાય છે. એમાં અમારી સૌ ફેમિલી અમને સપોર્ટ કરે છે. બધા અમારી જોડે ચીકી બનાવવા આવે છે ને અન્ય બહેનો પણ અમારી જોડે અહીંયા ચીકી બનાવવા આવે છે. અમે એમને રોજગાર પૂરું પાડીએ છીએ. આ વર્ષે બધા નવા વિવિધ ફ્લેવર બન્યા છે. ડ્રાયફ્રૂટમાં છે chocolate, vanilla, mango, American dry fruit, બધા વિવિધ ફ્લેવરો બને છે અને લોકો એનો ટેસ્ટ માણવા માટે આવે છે આપણા ત્યાં. આપણે બધી વેરાયટી ગોળની ગોળની જ બને છે ને મોસ્ટ ઓફલી ફ્લેવરમાં વધારે હમણાં લોકો પસંદ કરે છે ચીકી.
ગઈ વર્ષ કરતાં આ વર્ષે ભાવ કેવો છે?
ભાવમાં કોઈ ડિફરન્ટ નથી. ગઈ વર્ષે જે ભાવ છે એ વર્ષે આ જ ભાવ છે. કોઈ મધ્યમ વર્ગીય પણ માણસ આપણી ચીકીનો આનંદ માણી શકે છે.
આમાં સિંગદાણા કે તલની ચીકી ખરી?
સિંગદાણાની ચીકી આવે છે ને, આપણી પ્યોર ગોળની જ ચીકી આવે છે. સિંગ સિંગદાણાની સિંગદાણામાં બે પ્રકારની છે, જાયફળ એલચીવાળી પણ આવે છે આપણી, તલની છે, સિંગદાણાની છે, માવા ચીકી છે, ફ્લેવરવાળી છે, ડ્રાયફ્રૂટ ચીકી છે.
આ વખતે વેચાણ કેવું છે?
વેચાણ સારું જ છે, ગઈ વખત જેવું હતું એવું જ છે, ચાલ્યા કરે છે.
નમસ્કાર, મારું નામ આશીષ પંડ્યા છે અને અમે કામરેજ ચાર રસ્તા સુરત રહીએ છીએ. મુસ્તાકભાઈની ચીકીની સુગંધ છે અમને ઠેઠ સુરતથી અહીંયા સુધી ખેંચી લાવી છે અને દર વર્ષે અમે ઓછામાં ઓછી એમની પાસે પચીસથી ત્રીસ કિલો ચીકી બનાવીએ છીએ. અમે બજારમાંથી તૈયાર ચીકી નથી લેતા, પણ અમે અહીંયાથી સ્પેશિયલ સુરતથી ચીકી લેવા માટે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સારો ટેસ્ટ છે અને ખૂબ મજા આવે છે ખાવાની અને ઉત્તરાયણને એન્જોય કરીએ છીએ અમે.
આ ઉત્તરાયણના તહેવાર માટે અમે આ મુસ્તાકભાઈને ત્યાં સેલારવાડમાં જે એવો ચીક્કી બનાવે છે તેમને ત્યાંથી વર્ષોથી ચીક્કી લઈએ છીએ અને એમનો ચીક્કીનો જે ટેસ્ટ છે તે બહુ સરસ છે અને અમે વર્ષોથી લઈએ છીએ અહીંયાથી.
બજારમાંથી લો છો?
બજારમાંથી અમે લેતા નથી, અહીંયાથી જ બનાવડાવીએ છીએ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT News. ઝઘડિયા તાલુકાના ટોઠીદરા ગામે નર્મદા નદીના ગેરકાયદેસર રીતે કરેલ ખનનનો દંડ વસૂલવા અને બરોડા જિલ્લાની લીઝોમાંથી રેતીનું વહન ભરૂચ જિલ્લાના ગામમાંથી બંધ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને સાથે રાખી ટોઠીદરા ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે નર્મદા નદીના પટમાં હાલમાં વડોદરા જિલ્લાની કરજણ તાલુકાની પુરા ગામે લીઝ હોલ્ડર ભરતભાઈ દુધાગરા અને ભૂપેન્દ્રસિંહ ચાવડા આ બંને લીઝો ચાલી રહી છે. આ લીઝો વડોદરા જિલ્લામાં ચાલે તો અમને કંઈ વાંધો નથી, પરંતુ આ લીઝો ભરૂચ જિલ્લામાં અમારા ગામોમાંથી કોઈપણ જાતની રેતી રોયલ્ટી લીધા વગર રાત દિવસ રેતીનું ખનન અને વહન કરે છે, જેથી ગામના રોડ રસ્તા તૂટે છે. અવારનવાર ગામોમાં અકસ્માતની અને ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે, જેના લીધે આ લીઝોમાંથી થતા રેતી ખનનનું વહન ભરૂચ જિલ્લામાંથી બંધ કરવામાં આવે. તે ઉપરાંત ગ્રામજનો દ્વારા જણાવાયું છે કે વર્ષ બે હજાર બાવીસમાં અમારા ગ્રામજનોની રજૂઆતોના લીધે ગામમાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પ્રમાણમાં પકડાયું હતું, જેમાં તંત્ર તરફથી ગેરકાયદેસર ખનન કરતા ઈસમો વિરુદ્ધ બે કરોડ સાહીઠ લાખ તેતાલીસ હજાર બસો સિત્તેર અંકે રૂપિયા દંડ ફટકારાયો હતો. આ દંડ જે તે સમયે દિન સાતમાં ભરપાઈ કરવાની નોટિસ તંત્રએ આ ઈસમોને આપી હતી, પરંતુ અધિકારીઓની સંડોવણી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં હોય આજ દિન સુધી તેઓ પર કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે આ ઈસમો ફરીથી આવી પ્રવૃત્તિઓ બેખૌફ કરી રહ્યા છે. જેથી અમારી માંગણી છે કે આ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને આ દંડ વસૂલવામાં આવે, જેથી આ વિસ્તારમાં એક દાખલો બેસી શકે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લાગે. જો દિન સાતમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમોને પણ આવી પ્રવૃત્તિઓ કરવાની તંત્રએ છૂટ આપી છે એમ સમજી અમે પણ નર્મદા નદીમાંથી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ કરીશું તેવી ચીમકી તેમણે આપી હતી.
આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબને ટોઠીદરા ગામના આગેવાનો અહીંયા આવેદન પત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે બે વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, આજે દંડની એ લોકોને નોટિસ આપી દીધી, તેમ છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા એ લોકો પાસેથી જે દંડ વસૂલવામાં આવે એ વસૂલાત નથી થઈ એવું ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે અવારનવાર આપણે ભરૂચ જિલ્લામાં જોતા આવ્યા છે કે આવી રેતીની લીઝો, આવી માટીની લીઝો, કંઈ કેટલા ક્વોરી કરસરો પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કેમ તાત્કાલિકના ધોરણે એમની પાસેથી દંડ વસૂલવામાં નથી આવતો ને ખનન ગેરકાયદેસર એવી તો કેવી પ્રક્રિયા કરે છે કે વારંવાર લોકોને એક પ્રોત્સાહન મળે છે કે ગેરકાયદેસર વારંવાર એ લોકો ખોદતા જ જાય છે, ખોદતા જ જાય છે અને ખેડૂતોને નુકસાન થતું જાય છે ને ખેડૂતોને પાયમાલ કરતા જાય છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
વર્ષ બે હજાર બાવીસમાં ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે રેતીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું, જેના માટે ટોઠીદરા ગ્રામજનોએ રજૂઆત કરી હતી અને તંત્રના દરોડા પડ્યા હતા અને એમાં ટોટલ બે કરોડ સાઠ લાખ તેતાલીસ હજાર બસો ને સિત્તેરનો દંડ કરવામાં આવેલો હતો. પરંતુ જે ઈસમો આ ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ બધા ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી આજ દિન સુધી આ તંત્રએ એમની પાસેથી કોઈ દંડ વસૂલ્યો નથી કે કોઈ જાતની કાર્યવાહી કરી નથી, કારણ કે આની અંદર તંત્રની પણ મિલીભગત હોય એવું અમને લાગી રહ્યું છે. સાથે સાથે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે, કોઈ પણ જાતના નિયમોનું પાલન કર્યા વગર રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર સિત્તેરથી એંસી ઊંડા ફૂટ ઊંડા ખાડા ખોદીને આ રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એની આડમાં ભરૂચ જિલ્લામાંથી આનું વહન થાય છે, એની સામે ગ્રામજનોનો વિરોધ છે અને સાથે સાથે આજે દંડની રકમ વસૂલી નથી, એ દંડની રકમ ત્વરિત વસૂલવામાં આવે અને જો આ દંડની રકમ તંત્ર તરફથી વસૂલવામાં નહીં આવે તો દિન સાતમાં ગામના છોકરાઓને ત્યાં પણ મશીનરી મૂકીને ધંધો કરવાની છૂટ આપવામાં આવે એવી અમારી માંગણી છે. એ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
ભરૂચ જિલ્લામાં આવેલ ઔદ્યોગિક એકમોમાં વારંવાર કામદારોએ જીવ ગુમાવવાની ઘટના બનતી હોય, આ બાબતે તંત્ર દ્વારા પણ ઔદ્યોગિક એકમો સાથે કોઈ આકરા પગલાં ન લેવામાં આવતા અને સતત ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા કંપનીઓ સમક્ષ ઢાંકપીછોડો કરવામાં આવતો હોય તે બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આજે જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિત આવેદનપત્ર પાઠવી ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ કંપનીઓ સમક્ષ શિક્ષાત્મક પગલાં અને માનવવધનો ગુનો નોંધવા આવેદનપત્ર પાઠવ્યું છે. આ લેખિત આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના વિકાસ માટે ઔદ્યોગિક એકમોની સ્થાપના એ આવકારનીય પગલું છે, પરંતુ ભરૂચ જિલ્લાની પ્રજા સાથે ઔદ્યોગિક એકમોમાં અન્યાય થાય છે એ યોગ્ય બાબત કહી શકાય નહીં. જિલ્લા કોંગ્રેસ સમિતિ દરેક વખતે ભરૂચની પ્રજા સાથે ઊભી રહે છે. જેમાં તાજેતરમાં ગુજરાત ફ્લોરો કેમિકલ્સ લિમિટેડ દહેજ જીઆઈડીસીમાં ગેસ લીકેજ થવાના કારણે ચાર વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા, જે બાબત અત્યંત નિંદનીય છે. આ ઘટનાક્રમને કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સમગ્ર કંપનીને ક્લોઝર નોટિસ વહીવટીતંત્ર દ્વારા આપવી જોઈએ, તેમ છતાં જે યુનિટમાં ગેસ લીકેજ થયું હતું તે યુનિટને જ ક્લોઝર નોટિસ આપવામાં આવી છે. આ પ્રકારની ગંભીર ભૂલો ઔદ્યોગિક એકમો દ્વારા થાય છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સંચાલકો દ્વારા આ પ્રકારની ગુનાહિત બેદરકારી અવારનવાર થતી હોય છે. આ બાબતમાં સામાન્ય પરિવારમાંથી આવતા લોકોએ, કોઈ બાળકોએ પોતાના પિતા, કોઈ સ્ત્રીએ પોતાનો પતિ તો કોઈ માતાએ પોતાનો પુત્ર ગુમાવ્યો છે. આ ગંભીર બેદરકારીના કારણે ચાર લોકોનો જીવ ગયો છે. આથી તંત્ર દ્વારા કંપની સમક્ષ કાયદેસર કાનૂની પગલાં લેવા જોઈએ. ઉપરાંત બેફામ બનેલા ઔદ્યોગિક એકમો પર કડક કાર્યવાહી થવી જોઈએ. જવાબદારો સમક્ષ તાત્કાલિક અસરથી પગલાં લઈ કડક સજા થવી જોઈએ. ભરૂચ જિલ્લામાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા આ પ્રકારના અકસ્માતો બનતા અટકાવવા જોઈએ. ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની સમક્ષ આ બનાવ બાબતે શિક્ષાત્મક પગલાં લઈ માનવવધનો ગુનો નોંધવા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના આગેવાનોએ કલેક્ટર સમક્ષ માંગ કરી છે. જો ગુનાની ગંભીરતાને ધ્યાનમાં નહીં રાખવામાં આવે અને મનુષ્ય વધનો ગુનો નહીં નોંધાય તો આ આગામી સમયમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગામમાં ગૌચરની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. ઇન્દોર ગામના રહીશોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સર્વે નંબર બસો સત્યાસી, બસો અઠ્યાસી વાળી જમીન ગોચરની જગ્યા આવેલી છે. આ જગ્યામાં ગેરકાયદેસરનો રસ્તો ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતમાં કાઢી આપવામાં આવ્યો છે, જેના પરથી રોજની પાંચસો ટ્રકો અને ડમ્પરો પસાર થાય છે, જેના કારણે આજુબાજુની વસ્તી તથા ગૌધનને ખૂબ જ મુશ્કેલી સહન કરવી પડે છે. બાજુમાં સ્કૂલ પણ અને રોહિતવાસ પણ આવેલો છે, જ્યાં બાળકો અવરજવર કરતા હોય અકસ્માત પણ થાય તેમ છે. પશુધનને ચરવા માટે સૌથી નજીક આ જ ગૌચરની જગ્યા આવેલી છે, પરંતુ ગૌચરની જગ્યામાંથી કાઢવામાં આવેલ રસ્તાના કારણે પશુધનને ચારો પૂરતો મળી રહેતો નથી. ગૌચરની જમીન પરથી પસાર થઈ રહેલો રસ્તો તાત્કાલિક ધોરણે બંધ કરવાનો આદેશ કરવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
સભાઈ ચૌહાણ છે. અમે ઇન્દોરના વતની છે. અમે કલેક્ટર સાહેબ ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છે. આગળ મતલબ મેં પચીસ અગિયાર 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 બે હજારના ચોવીસના રોજ સંસદ સાહેબે લેટર લખીને આપેલું, એના આધારે આ લોકોએ ટીડીઓ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બંધ કરવાનો ઓર્ડર કરેલો, પણ આજ સુધી એ લોકો બંધ કરતા નથી. એમાં ટીડીઓની મિલીભગત છે.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે મતલબ ગોચરમાં જે બસો સિત્યાસી અઠ્યાસી નંબરમાં એ લોકો ઇનલીગલ રસ્તો બનાવી ત્યાંથી રેતીની ગાડીઓ નીકળે છે, એમાં ગામજનોને બહુ જ તકલીફ છે. ત્યાં નજીક શાળા આવેલી છે, રોહિતવાસ આવેલો છે, સ્કૂલના છોકરા જતા આવતા છે, એ રીતે બધોને તકલીફ પડે છે. એના માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવેલા છે.
ભરૂચ જિલ્લા અખંડ આદિવાસી ટ્રસ્ટ જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રેલવે ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજની ચાલીસ ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી યુવાનોમાં પણ સમાજ ભાવના કેળવાય અને આદિવાસી સમાજના શિક્ષણ સહિત રમતગમત ક્ષેત્રે યુવાનો એક મંચ પર આવીને સમાજ કાર્યમાં સહભાગી બને તેવા પ્રયાસના ભાગરૂપે ભરૂચ શહેરના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા યુવા જાગૃત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી આદિવાસી સમાજની ચાલીસ ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશ વસાવા, સંજય વસાવા સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ છ એક બે હજાર પચીસનું નવું વર્ષ અને આદિવાસી ટુર્નામેન્ટનું આયોજન અમે કર્યું છે રેલવે ગ્રાઉન્ડ પર. આ ટુર્નામેન્ટનું એક જ કારણ છે કે આદિવાસી છોકરાઓ, જે યુવાઓ છે, એ યુવા પેઢી આગળ વધે ને સ્પોર્ટમાં ટેલેન્ટ બતાવે, એવું અમારું બી એક સપનું છે કે જેથી કોઈ આદિવાસીનો છોકરો કે જે આ રીતે આગળ નીકળે, એનું ટેલેન્ટ બતાવે. જય આદિવાસી, જય જોહાર.
ભરૂચ શહેરના કતોપોર દરવાજા વિસ્તારમાં આવેલ સૂફી સંત હઝરત ચાર કુતુબશાહ બાવાના મઝાર ઉપર બે અને ત્રણ રજબના મુસ્લિમ મહિના મુજબ સંદલ અને ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ શહેરના કતોપોર દરવાજા વિસ્તારમાં આવેલ સૂફી સંત હઝરત ચાર કુતુબશાહ બાવાના મઝાર ઉપર બે અને ત્રણ રજબના મુસ્લિમ મહિના મુજબ સંદલ અને ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી કતોપોર બજાર ખાતે હઝરત સૈયદ ચાર કુતુબ બાવાના સંદલ શરીફની રસમ મોહમ્મદ હનીફ કુરેશી તથા તેમના સાથીઓ દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે બીજા દિવસે ઉર્સની ઉજવણી પણ કરવામાં આવે છે. ઘણા સમયથી મોહમ્મદ હનીફ કુરેશી દ્વારા કાર્યક્રમને કરવામાં આવે છે. નઝરો નિયાઝ પણ પેશ કરવામાં આવે છે. એટલું જ નહીં, આ બે દિવસ દરમિયાન હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના મુએ મુબારકની જિયારત કરવામાં આવે છે, જેને લઈને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ ઉર્સ અને સંદલ શરીફની વિધિમાં હાજરી આપે છે. અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ બે હજાર પચીસ ફાઇનલ મેચ યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ભાદી ગ્રાઉન્ડ, બુરહાની ઉમરવાડા, રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ, ઉમરવાડા ખાતે કરાયું હતું, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો વીસ રન હાંસલ કર્યા હતા, જેમાં સાજિદ જોગિયાતે એકાવન બોલમાં એકસો વીસ રન માર્યા હતા. બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેઝ કરતા નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો પચીસ રન કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી, જેમાં સમન ગણછોડાએ પંચાવન બોલમાં એકસો ત્રણ રન કર્યા હતા. ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝના સમન ગણછોડાને મેન ઓફ the match અને મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ, શફકત ભૈયા, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફૈઝલ કાઝી, ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, વોહરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમન અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનરઅપ ટ્રોફી ઇલિયાસ માડી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. હું સોહેલ જાંગડા, યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન. અમે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે, જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. અને અમને મળેલા સ્પોન્સર્સ, સપોર્ટ, દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ.
અસલામ વાલેકુમ. અલ્હમ્દુલિલ્લાહ, વીપીએલની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઇનલ દિવસ છે. એમ હું કે એક્સિલન્ટ સફળતા પછી આ દિવસ આવ્યો આજે, પાંચમી સિઝનનો ફાઇનલ દિવસ. તો સૌથી પહેલાં તો મારે એવું કહેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ લોકોની સખત મહેનત અને એ લોકોએ કન્સિસ્ટન્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સલામ વાલેકુમ. હું પહેલાં તો thank you કહીશ વીપીએલના ઓર્ગેનાઇઝરને, જેને બહુ સારું ટુર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટુર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે. બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે. આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ, જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ, ઉમરવાડા. બહુ સારી વિકેટ રહી, બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાના મંદિર નજીક ઊભા રહેતા લારી ગલ્લાવાળાને પાલિકા તંત્ર દ્વારા હટાવાતા તેઓના ગુજરાનનો પ્રશ્ન ઊભો થતા તેઓની વહારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવ્યા હતા.
રાજપીપળાના હરસિદ્ધિ માતા મંદિરની સામેના રોડની બાજુમાં લારી ગલ્લા ઊભા રાખીને પોતાનું ગુજરાન ચલાવતા લોકોના લારી ગલ્લા એકાએક રાજપીપળા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા હટાવી દેવામાં આવતા એકસો પચાસ જેટલા લોકો રોજીરોટી વગરના થયા હતા. આ લારી ગલ્લાવાળા દસ વર્ષથી વધારે સમયથી મંદિર સામે વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. અચાનક લારી ગલ્લા ઉઠી જવાથી ધંધા વગરના થયેલા લોકોએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાનો સંપર્ક કરતા તેઓ આવી પહોંચ્યા હતા અને રાજપીપળા નગરપાલિકાના અધિકારીઓ સાથે વાતચીત કરી લારી ગલ્લા મૂકવા માટે જગ્યા ફાળવવા માટે રજૂઆત કરતા નગરપાલિકા તંત્ર દ્વારા ટૂંક સમયમાં મંદિરની બાજુમાં લારી ગલ્લા મૂકવાની જગ્યાની ફાળવણી કરવાની બાહેધરી આપી હતી.
રાજપીપળા નગરપાલિકા દ્વારા રાજપીપળા ખાતેના હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જે ફૂલની અને બીજી લારી ગલ્લાઓની નાસ્તાની બધી દુકાનો હતી, એને નગરપાલિકા દ્વારા તોડી પાડી એમને હટાવી દેવામાં આવ્યા છે. ત્યારે અમે એ અસરગ્રસ્તો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે છેલ્લા વીસ પંદરથી વીસ વર્ષથી એ લોકો ત્યાં ધંધો કરે છે, કોઈ પણ ટ્રાફિકને અડચણરૂપ બનતા નથી અને ત્યાં વ્યવસ્થા બધી જળવાય એ રીતના શાંતિથી એ લોકો ધંધો કરે છે. કોઈના પર ખોટી રીતે વધારે પૈસા પડાવી લઈ દીધા હોય, કોઈ હસી મજાક થતી હોય, કોઈની છેડતી થતી હોય કે બે નંબરના ધંધા ચાલતા હોય, એવી કોઈ પણ બનાવ આજ દિન સુધી બન્યો નથી. માતાજીના મંદિર સામે રહીને એ પોતાનો જીવન નિર્વાહ માટેનો રોજગારીનો ધંધો કરે છે. ત્યારે અમારી રજૂઆત છે કે દેશમાં બધા જ મંદિરોની સામે આવી ફૂલહારની કે આવી અગરબત્તીની, નારિયેળની કે આવી નાસ્તાની કે ચાની લારીઓ હોય છે, અહીંયા પણ કોઈ જાતનું કોઈને નડતરરૂપ બન્યું નથી. ત્યારે એમની લારી, એમનો સામાન નગરપાલિકા દ્વારા એમને ફરી આપી દેવામાં આવે અને ત્યાં ફરી આપી દેવામાં આવે અને ત્યાં રાબેતા મુજબ ચાલુ થાય અમારી માગણી હતી. ત્યારે આઈએસ સીઓ મેડમ છે, એમની સાથે મુલાકાત કરી અને એમણે અમને કીધું છે કે ત્રણ દિવસની અંદર ત્યાં પાટા પાડવાના છે, પ્રિન્ટિંગ કરવાનું છે, એ કાર્ય કામ પતી જાય પછી ગુરુવારથી તમે બધા મૂકી દેજો, એવી એમની બાહેધરી આપી છે અને એમની બાહેધરીને ધ્યાને રાખીને અમે અહીંથી અમારી રજૂઆતને લઈને જઈએ છીએ.
ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થક્ષેત્ર રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરમાં બારમા અને નર્મદા મંદિરના છઠ્ઠા પાટોત્સવની ભવ્ય ઉજવણી તારીખ પાંચમી જાન્યુઆરીને રવિવારે ભારે ધામધૂમથી ઉજવવામાં આવી. આ પ્રસંગે ગણેશ યાગમાં ચોવીસ યુગલોએ ભાગ લીધો હતો. સાંજે મહાપ્રસાદી ભંડારામાં દસ હજાર કરતાં વધુ ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે યોજાયેલ ક્ષિપ્રા ગણેશજી અને નર્મદા મૈયાની મહાઆરતીમાં નગરપાલિકાના પદાધિકારીઓ, શહેરના અગ્રણી નાગરિકો, ઉદ્યોગપતિઓ, તબીબો, વકીલો વગેરે જોડાયા હતા. ઉચ્ચ સંકલ્પ, સુદૃઢ વિચાર વિમર્શ, દીર્ઘ અને પારદર્શક આયોજન, નિસ્વાર્થ અને સકારાત્મક મહેનતનો સુભગ સમન્વય કોઈપણ ભગીરથ કાર્યને સફળતાના ઉચ્ચ શિખરે લઈ જાય છે અને લોકોના, લોકો વડે અને લોકો માટેના ઉત્સવ આ જ રીતે ઉજવાતા રહે છે. અંકલેશ્વર સુપ્રસિદ્ધ અને શીઘ્ર ફળ આપનાર ક્ષિપ્રા ગણેશજી તરીકે પ્રસિદ્ધ મંદિર ખાતે અનેક કાર્યક્રમો યોજાય છે, જેમાં આગામી પહેલી ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યાગ, ચાર ફેબ્રુઆરીના રોજ નર્મદા જયંતિ, છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ નિમિત્તે લઘુરુદ્ર, અને છ એપ્રિલના રોજ શરૂ થતા નવરાત્રિ નિમિત્તે એક ચંડી યાગ જેવા કાર્યક્રમો યોજાશે. ગત રોજ પ્રાથમિક શાળા કથોદરાની પ્રાથમિક શાળાને કે એમ ચોકસી કોસંબાના હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સ્વેટરનું અનુદાન કરવામાં આવ્યું, જેથી શાળાના આચાર્ય રાકેશભાઈ પટેલ, શાળા પરિવાર અને કથોદરા ગામ વતી કે એમ ચોકસી પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકો અને રાહદારીઓને સાવચેતીના ભાગરૂપે ઓવરબ્રિજ ઉપર તાર લગાવાયા. ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકના ગળામાં દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે તંત્રની કામગીરી. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચીકીનો ગૃહ ઉદ્યોગ ધમધમી ઉઠ્યો. અંકલેશ્વરની વિવિધ ફ્લેવરની ચીકીને દેશ વિદેશમાં બોલબાલા. સેલારવાડના એક પરિવારે પોતાના ઘરમાં ચીકી ઉદ્યોગ વિકસાવ્યો. અન્ય મહિલાઓને રોજગારી પૂરી પાડતો ચીકી ઉદ્યોગ. ભરૂચ નગરપાલિકાના કર્મચારી પેન્શનર મંડળ દ્વારા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવા માંગ, પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.